કેસે હો? બઢિયા. બહુ રખડા રખડી ચમણો હો બધી મેં.
બઢિયા બઢિયા.
જય Somnath કેવું પડે તમારે.
જય Somnath, જય દ્વારકાધીશ, જય માતાજી.
શું હાલે પરેશભાઈ?
વનરાજભાઈ કેટલા સમયથી મળવું મળવું કરતા હતા.
જય સોમનાથભાઈ.
આવડા હે ને આ બધા લોકો કપલમાં ફોટા પાડે હે ને મારો ભાઈ એક જ દુખી છે. હું ક્યારનો કહું કે તું ભાઈ મેરેજ કરી લે, પછી આ લોકોને જેમ થાય તારે કટલેરીમાં, બરાબર.
એ બધા પૈસા મારા દેવા પડે, હેરાન થઈ ગયો હું, હેરાન.
વાહ વનરાજભાઈ વાહ, આવું માન આવું માન તો અમે કોઈ નહીં આપતો, તમે બહુ માન આપો હો.
શીખવાડવું પડે ને.
શીખ મોટા શીખ તારા ભાઈ આગળ તારા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં તો કે તમે તો લોકો મજામાં જ હશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા અને હાલના ભાઈ એટલા થાકી ગયા હતા ને કે એની વાત પૂછો, હું બાર એક જેવો થઈ ગયા હતા. અને મારો બેસ્ટ ફ્રેન્ડ જેક્સ આવી ગયું છે ગીરની અંદર. સોરી બ્રો કે હું આવી ના શક્યો, પણ મેં તો તને કીધું હતું કે ચાલ મારા ભેગો અમદાવાદ. પણ એ કીધું પરેશભાઈ યાર થોડુંક ટ્રાવેલિંગ વધી જાય, આવવા જવા, મેં એક કામ કરો તમે જતો હું અહીં વિલેજની અંદર બે દિવસ નાઇટ હોલ્ડ કરી. અને અત્યારે ફાઇનલી વનરાજભાઈને છે, કપલમાં બધા છે, વનરાજભાઈને એ છે, પથુની એ છે, પછી ટૂંકમાં જેક્સને એ પણ છે, ભરતને ડૉક્ટર ભરત આહીરને બધા છે. પણ એ બધા ટૂંકમાં એસકે ભાઈને બધા આમ જવાના છે. અત્યારે Somnathમાં જેક્સ આવે છે, વનરાજભાઈને બંને માણા કપલમાં આવે છે, પથુને બંને માણા આવે છે. તો જાય, મેં કીધું કંઈ વાંધો નહીં, તમે હોટલેથી નીકળો, મને રિંગ કરો, આપણે બધા Somnath જઈએ અને મહાદેવના દર્શન કરીએ.
અમારે કઈ નહીં, ઘરનું કામ કરવાનું છે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, જય જય શ્રી કૃષ્ણ.
યાર કામ જ કરવાનું છે, ફરો તમે, ફરો, મજા કરો, જિંદગીમાં આવ્યો તો એન્જોય કરો તમે.
ના, અમારે આટલે અમારે આટલે ફરવા જેવો સમય નથી. ફરવાનો સમય આવશે ત્યારે ફરી લેશું.
જય દ્વારકાધીશ રમીમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને જાજા જય શ્રી કૃષ્ણ. ફરવાનો સમય હશે તો હું જઈ પ્લેનમાં આવે તો ત્યાં સુધી સદાય સુખી રહ્યો.
વાહ વાહ વાહ, રામીમાં તો નેબડી વાત કરતા જ નથી. રામીમાં કહે છે ને હું કે નેબડી વાત કરું. Somnath જવા માટે અને આપણા સેલિબ્રિટી પર આવી ગયા. જય દ્વારકાધીશ વાલા, કેમ છે મજામાં?
જય દ્વારકાધીશ. કેમ છો ભાઈ? ફેમિલી મસ્ત મજામાં ને?
હા હા હા, સિગમ બિંગમ ખાઈને એવો લાગે હવાર હવાર નપુરમાં હે.
એ હાથમાં આવી જાય, ખાઈ લેવાનું.
તો જેક્સભાઈ નો ફોન આવી ગયો છે, બધા લોકો અહીંયાથી નીકળી ગયા. મેં કીધું કઈ વાંધો નહીં, તમે અહીંયાથી નીકળો, અમે અહીંથી નીકળીએ. તો પછી મેં કીધું બધા છે ને Somnath ભેગા થાય, બરાબર ને રમભાઈ?
હમ મહાદેવને શનિ.
કેસે હો? બઢિયા. બહુ રખડા રખડી ચમણો હો બધી મેં.
બઢિયા બઢિયા. યાર રખડવાનું હોય પછી ક્યાં હું રખડશું કોને ખબર છે. હજી તો ખમો તમે યાર, ખમો હજી ખમો.
લાઈફ બનાવી જેક્સભાઈ, શું કરવાનું છે આગળ હજી?
હવે તો બહુ મોટી ટ્રીપ થાય છે હમણાં થોડાક ટાઈમ.
અરે ભાઈ તો હવે તો થોડાક દિવસ મારા ભાઈને રોકાવાનો છે. ક્યાં ગયો ઓલા બધા માં ગયા?
એમ પાર્કિંગમાં ગયા.
રામ યાદવ છો એ આગળ તમે જોતો ખરી, આગળ તને આમ ક્યાં ક્યાં લઈ જઈ. ફેમસ સેલિબ્રિટી આ ગયા.
જય દ્વારકાધીશ, જય Somnath પરેશભાઈ.
પથુભાઈ કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ.
બસ મજા મજા મજા.
ના હાલે ભાઈ, અહીં જય Somnath કેવું પડે તમારે.
જય Somnath, જય દ્વારકાધીશ, જય માતાજી.
શું હાલે પરેશભાઈ?
વનરાજભાઈ કેટલા સમયથી મળવું મળવું કરતા હતા, ફાઇનલી આજે મળી ગયા છે.
જય સોમનાથભાઈ.
Somnath આવ્યા છે કે ફર્સ્ટ ટાઈમ છે?
ઘણા ટાઈમથી પહેલી વાર જો, આપણે પહેલી વાર.
આપણે બહુ જાજી વાત, દસ દસ દિવસ એની રોકાણ દસ દસ દિવસ
પહેલી વાર આવ્યા છે.
મારી હારે જ્યાં રોકાણ.
આ રખડે છે ને અહીંયા બધે પહેલી વાર.
તો તમને શું કે અમારા રામવાળો તમારા સંગાથે આવે, બરાબર? તમને અહીંથી વીઆઈપી પાર્કિંગમાં જવા દે, તમારા Somnathમાં જ્યાં જવું ત્યાં જાઓ, બરાબર?
હા,
હું અહીં તમારી સિક્યોરિટી કરું, બરાબર?
વાહ ભાઈ વાહ.
તમારા બધાના ફોન હું રાખું, કારણ કે મારા ઓલા ભાઈને અહીંયા છોકરી આવી ને મારે નહીં આવે. રેડી? રામભાઈ તમારા ભેગું છે, મહેમાન નવાજીમાં કંઈ ઘટે નહીં રામભાઈ? રેડી? અને ભાઈ ફેમિલી સાથે આવ્યા છે બધા, જો છે. હાલો તો તમે જાઓ, બધાના મોબાઈલ મને સરેન્ડર કરી દો અને પછી વેચી નાખું.
ઓલરેડી બધા બધું.
ગાડીમાં સિલિન્ડર કરીને.
આવ્યા છે એવું છે તો
વાહ, એ હું બ્લોગ શૂટ કરી લો, મારી પાસે છે.
હાલો રામભાઈ, તો બધાના દર્શન કરાવી દે, બરાબર? શું કહી પથુભાઈ, મહાદેવના દર્શન કર્યા કે મહેમાન નવાજીમાં અમારે રામ યાદવે કઈ પાછું નતું?
ભાઈ, મહાદેવના દર્શન થઈ ગયા હોય એકદમ મસ્ત મજાના. અરે કાંઈ ન ઘટે હો, કાંઈ ઘટવા જ નથી દીધું.
ફાઇનલ.
હા,
વનરાજભાઈ, શું કે મહેમાન નવાજીમાં રામ યાદવે કઈ પાછું નથી રાખ્યું ને?
હા ભાઈ, અરે રામભાઈ જેવું કોઈ મળે ને, પૂરેપૂરા ગાઈડ કરી દીધા.
હે? અરે હોય નહીં, એનો ધંધો જ છે ગાઈડ કરવાનો. એ તમને છે ને આમ કમ્પ્લીટલી બધું કહી દે કે.
આટલું આટલું જ્ઞાન તો અમે ચોપડીમાં નથી લીધું.
તો
ચોપડીમાં એટલે તો પૂરેપૂરો ઇતિહાસ કહી દીધો ભાઈ.
હા,
થોડીક વાર રહ્યા હોત ને તો તમને હમીરસિંહ ગોહિલનું સ્ટેચ્યુ છે ને ત્યાંથી લઈને સેટ કે સોમનાથ બાપાની ઉત્પત્તિ તમને કહી દેતા કેમ. તો હવે હવે જમીએ ક્યાંક, પેટ પૂજા કરવી છે ને.
પેટ પૂજા કરી લે સમજો.
આવડા છે ને આ બધા લોકો કપલમાં ફોટા પાડે છે ને મારો ભાઈ એક જ દુખી છે. હું ક્યારનો કહું કે તું ભાઈ મેરેજ કરી લે, તું મેરેજ કરી લે. હે રામભાઈ,
હેરાન થઈ ગયો યાર, હું હેરાન થઈ ગયો.
બે શબ્દ કહેતો.
એટલે ઓલા કે ફાઈવ એકમાં લઈ લો ને તમે હેરાન કરી દીધા મને.
અમે તો કઈ નથી કે તારી વેદના જોઈ, આ આ બે કપલને જોઈને અમે એમ કહીએ કે તું છે ને પરણી જાય એટલે વાંધો ના આવે અમારે પછી એમ. ત્રણે ત્રણ ગાડી યુટ્યુબની ઊભી ગઈ છે, બે બ્રેઝા છે, એક આપણી છે, બરાબર. અને હવે બેનો બધા છે ને અહીં ખરીદી કરે છે વનરાજભાઈના ઘરના ને બધા. અને જેક્સભાઈ અમારા આ સાઈડ ઊભા છે, ફોન ઉપર વાત કરે ને ઓલા ત્રણેય છે ને આ લગ્ન થઈ જાય ને પછી આ ઉપાધિ, આ ત્રણેય છે ને ટૂંકમાં અહીં ગાડી લઈને ઊભા છે જો. અને આ બૈરા અહીં શોપિંગ કરે, આ બધા શોપિંગ કરી લે તો ઓલા લોકો આવે ને માંથી જો. આમ જો જેક્સ,
તમારા પાંચસો આલ્યો ભાભી, આ તમારા પાંચસો આલ્યો.
આમ જો, પછી આ લોકોને જેમ થાય તારે કટલેરીમાં, બરાબર.
ભાઈ બધા વહી ગયા, પૈસા મારે દેવા પડે, હેરાન થઈ ગયો હું, હેરાન.
આ ગુલાબબેન કે ને વાત જોઈ, વનરાજભાઈ ને માથે આવતા નથી, ગાડી પાર્કિંગમાં રાખી દીધી, આ લોકોએ કટલેરી લઈ લીધી. રામ યાદવ આવી ગયો છે. વાહ બેટા, મોજ કરી દી, વાત બદલતી, જઝબાત બદલ, પાલટી બદલલી. હાલો ભાઈ, તો બધી ગાડી આવી ગઈ છે, બધા લેડીઝ ખરીદી થઈ ગઈ ને બધું ઓકે કમ્પ્લીટ, કઈ વાંધો નથી ને? હાલો હવે હાલો ભાઈ, મેં કીધું ઘરે પૂછ્યું ત્યાં વાર લાગી જશે તો અહીંયા હોટલમાં બધા જમી લે, બરાબર?
કઈ નહીં કઈ નહીં, હાલો જમી લઈએ.
ચલો જેક્સભાઈ, ક્યાં ખાઓગે? પંજાબી ખાઓગે ગુજરાતી ખાઓગે?
તારો ભાઈ આમને મેં તડફાઈ દે ને આમને તડફાઈ, ગમે ખાઈ લે ભાઈ.
આમને તો હમું જ હોય ને, ગમે હોય કઈ કરો એમને.
એને ગમે એ હાલશે, એને ગમે એ હાલશે.
આમ પણ ગુલાબબેન ને કોઈ એને એને પણ ઓલું શું કહેવાય, મતલબ ઘરે કઈ હોય નહીં હોટલમાં, એટલે કે તમે તારે મોજે મોજ છે, આજ તો નકરી મોજ છે.
એને મોજ હોય, કઈ રાંધવાની કઈ નહીં, ઠામડાની કઈ ઉપાધિ નહીં.
હાલો રામભાઈ, રામભાઈ, કારણ કે આ બધી હોટલનું કામ રામભાઈનું હોય, બરાબર? सर जी आपको है ना गर्मी बहुत है ना, यहाँ पे एसी वाला आपके लिए बुक करवाया, इधर चले जाओ आप।
પેલી વીઆઈપી લોકો
लेडीज लेडीज अलग एक साइड, जेंट्स अलग, ठीक है? First ladies. વાહ વનરાજભાઈ વાહ, આવું માન આવું માન તો અમે કોઈ નહીં આપતો, તમે બહુ માન આપો હો.
શીખવાડવું પડે ને.
શીખ મોટા શીખ, તારા ભાઈ આગળ, તારા તારા ગુરુ આગળથી શીખ, કંઈક શીખ એમ.
એક વાર
પથ્થુ કેમ કઈ બોલતો નથી?
બધું નવા લગ્ન કરેલા છે એટલે ખબર ન પડે.
ફૂલ ફેમિલી બેસી ગઈ છે મિત્રો જમવા, અને હવે જમવામાં બાકાજીકી બોલે છે ભાઈ. પથ્થુ તો જો બધાની મોર આમ ડીસું ને ડીસું સાફ કરી નાખી એમ.
ભૂખ લાગી હો પરેશભાઈ, ખરે ખતરનાક.
તો ખાવા તો તને બોલે ફૂલ, જો તને બેસી બેસી નીચે આવી સુવિધા તને કોણ ભલામણ આપે વનરાજભાઈ?
એસી ની નીચે બેડ દીધા હો ભાઈ.
હે કે ખોટી વાત છે? હાલો તો કઈ વાંધો નહીં, જમી લ્યો, કઈ ઘટે તો કહેજો. રેડી? ચલો વનરાજભાઈ, રહી જિંદગી તો ફિર મુલાકાત હોગી.
જરૂર હોગી, જરૂર.
ચલો બેન, તમે આવવાનું છે ઘરે કે નથી આવવાનું? વનરાજભાઈ તમે તો નથી આવતા, ભાભીને આ બધા ક્યારે આવશે બેન ને બધા એ તો મને કયો
આવશું, એકવાર લઈને આવશું તો.
ક્યારે?
હવે ક્યારનું, હવે અત્યારે કેમ કેવું યાર.
ફાઇનલ ડન, ફાઇનલ અમે નીકળી ગયા, આવશું.
આવશું આવશું.
હાલ મારા ગરીબ દોસ્ત,
ગરીબો કા સૌરવ જોશી હું મેં. હું જી વેગન લેવા જાઉં છું હમણાં મેળામાં.
હું લેવા જા જી વેગન.
જી વેગન.
ચલો પથુભાઈ, રહી જિંદગી તો ફિર મુલાકાત હોગી.
હાલો,
ઓ હલા બહુ ગરમ છે, કેમ તમે સહન કરો?
હોગી હોગી જરૂર. હા છે, હવે એસી શરૂ કર્યું ને અવળા અવળા એસી વાળી ગાડી વાપરે.
હાલ ભાઈ, કઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજે મારા વાલા, બરાબર?
અરે આવું ક્યાં બોલી ગયા?
મહેમાન નવાજીમાં કઈ ખામી પડી હોય તો બાકી પાછા આવો પ્રદીપભાઈને ને બધા લઈને.
અરે કઈ ખામી ન પડી યાર. તમે પરેશભાઈ હોય ને કઈ ખામી હોય યાર.
બ વધારે બોલું બાકી મને આંખમાં આંસુ આવી જશે. હાલો મેળા પછી હો. ચલો ચેક્સભાઈ, મિલતે હૈ બાદ મેં, ઠીક હે? રોકાણે દગો થઈ ગયો. હાલો ચલો રામભાઈ, આપની ગાડી કહાં પે નિકાલો. મહેમાનભાઈ જતા રહીએ છે ફેમિલી, અને ફર્સ્ટ ટાઈમ વનરાજભાઈ સાથે ને પતુભાઈ સાથે મળ્યા છે. એવું લાગતું જ નથી કે ફર્સ્ટ ટાઈમ મળ્યો હે રામભાઈ?
હા, કારણ કે એમ થાય કે અમે તો મળેલા જ છીએ ને બધા એન્જોયમેન્ટ બધા મળ્યા ને મજા આવી.
હા, અને ભાઈ છે ને બહુ ટાઈમ નહોતો, થોડીક વાર અમે એને ટાઈમ આપી છે કે ખાલી દર્શન કરાવ્યા અને ટૂંકમાં બાકી અહીં બપોરનો ટાઈમ હતો એટલે જમાડી દીધા. અને એ વડે એ લોકોને છે ને દીવ જવાનું હતું, કારણ કે અત્યારે બે ઓલરેડી થઈ ગયા તો એ લોકોને પાછું રાઈટમાં બેહું તો કે પરેશભાઈ મોડું થઈ જાય, નેક્સ્ટ ટાઈમ આવશું ક્યારે ચોક્કસથી આવશું. મેં કીધું કંઈ વાંધો નહીં મારા વાલા. તો હવે એ બધા દીવ જતા રહ્યા છે અને હું ને રામ યાદવ બે નીકળી જઈએ સીધા ઘરે, અને હવે મળીએ આવડે સીધા ઘરે જઈને.
ઘેરે.
અને ઘરે આવીને જોયું ને બધા આરામ કરે છે, બધા કોઈ ક્યાંય દેખાતું નથી, કારણ કે અત્યારે તડકો જ એવડો છે ને કે હા હા તમે જોવો તો ખરા. એટલે બધા આરામ કરે, બધાને આરામ કરવા દે ને હું છે ને અમારા બેંકના કામથી જઉં છું, કારણ કે સાહેબનો અર્જન્ટ મેલ જવું પડશે. તો આ વિડીયોના અહીં લગી દઈશું. વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.